ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ અમૂલ ડેરીની નિયામક મંડળની બાર અને એક વ્યક્તિગત બેઠક મળી તેર બેઠકો માટે આગામી તારીખ દસમી સપ્ટેમ્બરના રોજ ચૂંટણી યોજાનારી છે. ત્યારે હાલમાં ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરાઈ રહ્યા છે. આજે સહકારી નેતા કેસરીસિંહ સોલંકીએ માતર બ્લોકમાંથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. તેઓએ પોતાના સમર્થક અને ટેકેદારો સાથે આવી આણંદ પ્રાંત અધિકારી કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર સુપ્રત કર્યું હતું. ઉમેદવારી પત્ર ભર્યા બાદ કેસરીસિંહે આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે અમૂલમાં ભારે ભ્રષ્ટાચાર થયા છે અને ભાજપ ટોળકીએ આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના વિવિધ મંડળીઓના સંચાલકોને ભારે હેરાન કર્યા છે, ત્યારે આગામી ચૂંટણીમાં અમારી પેનલનો વિજય થશે.
ત્રણેય જિલ્લાના સૌ ચેરમેનશ્રીઓ, સૌ પશુપાલકોના આશીર્વાદથી આજે અમૂલ નિયામક મંડળની અંદર માતર બ્લોક દસની અંદર મેં ઉમેદવારી નોંધાઈ છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ત્રણેય જિલ્લાના સૌ પશુપાલકો, સૌ ચેરમેનશ્રીઓ ચોક્કસપણે આખી પેનલ, અમારી પેનલનો વિજય થવાનો છે. કે આ દૂધે ધોયેલી ટોળકીએ છેલ્લા એક વર્ષથી ત્રણેય જિલ્લાના પશુપાલકો, ચેરમેનશ્રીઓને ખૂબ હેરાન કર્યા છે. ત્યારે આવનારા દિવસોની અંદર આ બાર તારીખે જે એનું પરિણામ આવવાનું છે, એ પરિણામથી નક્કી થવાનું છે કે આ દૂધે ધોયેલી ટોળકીએ છેલ્લા અઢી વર્ષથી ત્રણેય જિલ્લાના પશુપાલકો, દૂધ મંડળીઓના ચેરમેનશ્રીઓને ખૂબ રીતે હેરાન કર્યા છે. એટલે આવનારા દિવસોની અંદર પણ આ દસ તારીખે જે મતદાન થવાનું છે એ અમારા તમામ ઉમેદવારો જંગી બહુમતીથી વિજય બનવાના છે.
ગોવિંદભાઈ પરમાર જે છે ધારાસભ્ય છે, એ પણ હવે અઠ્યાવીસ તારીખે ફોર્મ ભરવાના છે, શું કહેવું?
નિયામક મંડળની આ ચૂંટણીની અંદર પોત પોતાના ગામની અંદર દૂધ મંડળીની અંદર એ ચેરમેન હોય, એમના કમિટી સભ્યો હોય, નક્કી કરતા હોય કે ભાઈ અમારી મંડળીમાંથી આ કોઈ ઉમેદવાર અમૂલની અંદર નિયામક મંડળની અંદર ઉમેદવાર થશે. એટલે એ ધારાસભ્ય તરીકે નહીં પણ એ ગામનું હિતમાં, એમના પશુપાલકોના હિતમાં એ પોતાની મંડળીમાંથી ઉમેદવારી કરી પણ શકે છે.
Chirag Saiyed, Divyang News, Anand.